ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આજે આપણે જે બે દંતાના ઓર્ડર દઈ આવ્યા હતા એ ઓલરેડી ભરવા જવાના છે. સુરેશભાઈનો ટેમ્પો લઈને જવાનું છે અને રસ્તામાંથી એક આપણે થ્રેસર પણ ભેગું લેતું આવવાનું છે. હાલો તો હવે આગળનો વ્લોગ આપણે જોઈએ. બસ આપણે હવે સુરેશભાઈના ટેમ્પામાં બેસી ગયા છે અને રાજકોટ જવા નીકળી છે. હવે રસ્તાની સફર છે અને રસ્તામાં આપણે ભેગા વાળા બિપિનભાઈ આવ્યા હતા, એને પણ ભેગા લેતા જવાના છે. હવે હજી તો આપણે નીકળ્યા જ છે અહીંથી ઓલરેડી. હવે આગળના રસ્તામાં તમને બતાવતા જશું બધું ગાઈસ. ગાઈસ, આપણે રસ્તામાં બિપિનભાઈને પણ ભેગા લઈ લીધા છે. એ આવવાના જ હતા, એને થોડુંક હું તો માલ સામાન લેવાનો હતો એટલે ભેગા લઈ લીધા. અને અમે રસ્તામાં હવે બસ પહોંચવા જ આવ્યા. તો બસ આપણે હવે પહોંચવા જ આવ્યા છે અને ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ છે. આ ઓલી ખેર અમે ઓર્ડર દેવા આવ્યા તો એ પણ ઝરમર વરસાદ ચાલુ હતો, આજે પણ છે. બસ જો આપણે પહોંચી ગયા. જો આ ધરતી દંતારનો ગેટ છે, અહીંથી બસ અડધો કિલોમીટર જ દૂર છે ધરતી દંતારવાળાનું. સારું, હાલો તો આગળ બોલેરો વાળો છે, હવે પાછું આગળ ત્યાં પહોંચીને તમને બતાવીએ વિડીયો. તો અહીંથી બધા દંતારના ચાલુ થઈ જાય છે. જો આ દંતાર પડ્યા છે, આ બળદેવ વાળાના છે. આપણે ઓલી ખેરે પણ આવ્યા હતા બળદેવ દંતારમાં, નજર મારી હતી, ચક્કર મારી જોઈ. આખું ફાઈબર આવે તે પછી આવે છે આ ગુજરાત ઓળણી વાળા. આ રૂટ ઉપર બધા દંતરવાળા વધારે છે. હવે ધરતી દંતરવાળાનું પણ થોડુંક આગળ છે, આથી આગળ હાલીએ એટલે બતાવ્યું તમને. બસ ત્યાં જ પહોંચવા આવ્યા અહીં. આ અહીંયા બધી ઇન્ડસ્ટ્રીઝ જ છે દંતરવાળાની. આ બધો પ્લોટ પડ્યો છે. એ આ સામે છે એ પણ જો કૂતરું પેટકું ભાઈ ભાઈ. બસ હવે જો આ ધરતી દંતરવાળાનું આવી ગયું છે.
સાઈડમાં.
આ ગેટ છે એ ધરતીવાળાનો છે, જુઓ. બસ હવે હાલો સાઈડમાં પાર્કિંગ કરીએ અને અંદર જઈએ. આ ધરતી દંતરનું પ્રીમિયમ મોડલ સામે જ રાખ્યું હો ભાઈ, પ્રીમિયમ મોડલ. જો બિપિનભાઈ ઉતાવળા તો જો, હજી તો આપણે ઉતરા નહીં તો આ તો બિપિનભાઈ ધરતી દંતરમાં પહોંચી ગયા. હજી તો આપણે ઉતરીને બધું હમું નમું કરતા હતા તા તો અંદર વૈયા ગયા. બિપિનભાઈને ઉતાવળ બહુ છે આજે કે આ પાછા વહેલા છૂટા થઈ જાય. અને આ છે વિજયભાઈ, આપણે ઓલી ખેરે મળ્યા હતા. તો હાલો આપણે પહોંચી ગયા અને આ વિડીયો તો તમે ઓલી ખેરે જોયો હોય, પણ કદાચ અમુકે ના જોયો હોય તો બતાવી જોઈએ તમને. જ્યાં 25 મોડલ અલગ અલગ પડ્યા છે જે બધા.
એ બધા જો આ દિવ્યેશભાઈ બેઠા છે ટેબલે, આપણો ઓર્ડર એને જ કન્ફર્મ કર્યો હતો બધોય. તો સારું હાલો હવે મળીએ એને. આપણે પહોંચી ગયા ને પ્રદીપભાઈ અહીંયા હતા. પ્રદીપભાઈ કે ચા પાણી પીઓ, એને ખબર છે કે આ ચા પાણીના પ્યાસી છે, એટલે ચા આપણે પહોંચ્યા ભેગા જ મગાવી લીધો. એ કે ચા પીઓ પેલા. બિપિનભાઈની વાં પીએ, આપણે અહીંયા પીએ ચા. એ ગઈ ચા પાણી પી લીધા અને ટેબલે બેઠા છે. પાછા દિવ્યેશભાઈ જો બિલ બનાવે છે. મેં એને કીધું થોડુંક માન રાખજો, પણ ધરતીમાં શું છે થોડુંક માન તો રીએ નહીં. ક્વોલિટી સારી આપે પણ માન નહીં રાખવાનું. પેલો પ્રશ્ન એનો એ કે ક્વોલિટી સારી દેવાની, તો ભાવ ઓછો નહીં કરવાનો, બરોબર. આ આપણા સુરેશભાઈ આવ્યા છે ટેમ્પો લઈને ભરવા, અને આ ભાઈ છે એ ધરતીમાં સ્પેશિયલ હાકે છે દંતારનું. આપણે એના પાસે જ મગવી લે, પણ આપણે શું છે થ્રેસર ભરવાનું હતું ને એટલે લાંબા રૂટમાં જવાનું છે. અને આ બિપિનભાઈ ને આ બધા બેઠા છે સ્ટાફ. આ ભાઈ જો થોડાક નવા આવ્યા છે. શું નામ છે ભાઈ તમારું? હા, ઓલી ખેરે હતા પણ આપણે શું છે એની જાહેરાત કરતા ભૂલી ગયા નામશીલથી. અને આ બધા દંતાર છે જુઓ. હા હા હા, એમ થાય કે આ બધા દંતાર લઈ જઈ, હવે આપણે એટલાને કરવા હું. તો આપણે ધરતી દંતરમાં આવ્યા હતા. जो ये भाई है संजय भाई, वो हिंदी में बोल रहे हैं और हम गुजराती में बोल रहे हैं। हमारी तो हिंदी ऐसी चलेगी ना, कुछ बात ही मत पूछना। तुम्हारा नाम क्या है भाई?
संजय कुमार विश्वकर्मा।
हाँ, तो ये धरती दंतर में काम करते हैं। हमको हिंदी तो अच्छी फावती है, बहुत नहीं फावती है, कुछ इसके पास से सीखते हैं। तो ये मॉडल में आप क्या कर रहे हैं सर, संजय सर?
अभी इसमें गियर बॉक्स लगा रहे हैं और गियर बॉक्स के साथ में चैन की सेटिंग कर रहे हैं।
ओके, कोई बात नहीं। ये कहाँ का एरिया का है दंतर?
ये सभी जगह चलेगा।
सभी जगह?
हाँ।
ओके ओके, कोई बात नहीं। हमें संजय भाई से मिलकर खुशी हुई। ये हमारा हिंदी का बोलने का स्टाइल कैसा लगा आप लोग मुझे कहना जरा। ए राम संजय भाई, सारू हालो, मौज में ना?
मौज में, मौज में।
तुम्हारे हिंदी में क्या कहते हैं?
बढ़िया।
बढ़िया, हाँ, आपको भी आ जाएगी हिंदी, थोड़ी थोड़ी आ जाएगी। Okay okay. થઈ ગયું છે અને આપણું બિલ બની ગયું છે. તો હવે બિલમાં કઈ ભાઈ રેડી હવે?
હા, અહીંયા સાઈન કરી દો.
સાઈન કરવાની છે?
હા.
હા, હાલો સાઈન કરી દે. એટલે સાઈનમાં કઈ પૈસા જ નથી ને ઉપાડતા?
ના ના ના.
ઓય, નકર આપણા ખાતામાં પૈસા જાજા પીડ્યા હોય ભાઈ, વરી ક્યાંક તમે ઉપાડી લ્યો ને. આ બધા દિવ્યેશભાઈ બરોબર ને?
નહીં.
સાઈન કરું તો હાલશે ને?
બરોબર.
હા, તો વાંધો ને. હાલો સાઈન આપણે કરી દઈએ, બરોબર. હવે નથી ને?
ના.
હા, રેડી. હાલો હાલો, હવે આપણે સાઈન બાઈન કરી.
પેન તો દઈ દો.
અરે ભગવાન, આ તો જો ધ્યાન રાખે પેનનું, નકર આપણે બૂસ મારવું તો પણ હવે દેવી જો. હાલ્યો ભાઈ, બીજું શું હોય. રેડી, આપણે બધું લઈ લીધું, કમ્પ્લીટ થઈ ગયું, બિલ બિલ બનાવી દીધું અને પૈસા દીધા વગર આપણે જવું હતું પણ ઘરના ભાન છે નહીં, આ પૈસા દેવા જ જો. હવે ગણવા ચાલુ કરે. સુરેશભાઈ તો લગભગ ગણી લીધા.
આવી નોટો જોઈને જવા દઈએ.
ગણી લીધી.
પકડી લઈ દઈએ.
એટલે જ કહો, હવે પૈસા ગણવા ચાલુ કરીએ, બીજું સારું,
ચાલુ કરો બીજું હું પૂરેપૂરા છે ને મારે 500 નાખવા પડે.
50,000 હતા હો.
હા, 500 મારે નાખવો પડે.
એ તો ઘટે તો પૂરા કરવા પડે સુરેશભાઈ. આ તો જે ભાઈ વાસ્તુ છે ને, ઘટે તો પૂરા કરવાના.
સેવા કરવામાં લ્યો આ ફાયદો.
હજાર ઓછા, હજાર ઓછા હોય સુરેશભાઈ, હરખા જોવો.
હા હા હા.
પછી આમ લેજો, જો આપણે 4-5 વર્ષ પહેલા આવ્યા હતા કાનભાઈ હે, હવે તો એ આપણે ઓળખતાય નહીં હોય, મોટા માણસો થઈ ગયા.
તમારી જરૂર ના હોય પછી.
હા, 5 વર્ષ થઈ ગયા એટલે કાનભાઈ આપણે ભૂલી ગયા હશે.
દર વર્ષે એક નવી લ્યો તો ઓળખી.
હવે આવવાથી ઓરું બીજું હોય તો આપણે દર વર્ષે હવે નવો લઈ
4-5 વર્ષ પછી આ ભાઈ એવું તમને ભૂલી ગયા.
અને ડિસ્કાઉન્ટ રાખ્યું હોય, જૂનો દંતર કોઈને મફત દેવો હોય તો મૂકી જાજો, નવો લઈ જાજો. એટલી ઓફર ધરતી તરફથી છે. પેમેન્ટ પેમેન્ટ કરી લીધું છે અને હવે જો બોલેરો લઈ અને નીકળી છે, જે ધરતી દંતરનું કારખાનું છે એ કારખાનેથી આપણે ભરવાનું છે. એટલે બિપિનભાઈ તો ઉતરવામાં એટલા ઝડપી હતા, પાછા ચડવામાં એટલા ઝડપી. તો હાલો, ધરતી દંતરની જે મેન કારખાનું છે એ થોડુંક કિલોમીટર એથી આગળ છે, એ ત્યાં આપણે પહોંચી ગયા છે ધરતી દંતરના કારખાને ઓલરેડી. કેટલા વીઘામાં છે આ ભાઈ દંતરનું કારખાનું? 12 વીઘામાં આ ધરતી દંતર વાળાનું બધું છે આખું કારખાનું. જો આ ધરતી દંતરનો ગેટ છે કારખાનાનો, બરોબર. આપણે ગેટ તો લે આ ભાઈ બંધ રાખ્યો. હેલો, ખોલશે? ખોલો ખોલો, હેલો, દંતાર ભરવાનો હે ભાઈ.
ભરવાનો દંતાર.
હાલો, એ ઓલે ગેટેથી જવાનું કે હે. સુરેશભાઈ રિવેશ મારો ભાઈ, ડ્રાઈવરને રિવેશ મારવો પડે ને એટલે મગજ ફાટી જાય હો. એક તો બપોર થયા, હા આપણે હાંકતા બપોર થાય ને પછી કોક એમ કે અમારે થોડીક મકાઈ વાવવાની છે તો આપણો મગજ વયો જાય. હવે હાલો આગળ જાય. આ ગેટી તો જવા ના દીધા, એ કે ઓલા ગેટીથી જવાનું છે.
કંપની વાળાને ઘટે એકાદો માણસ અહીં રાખો ને કે આમ કહેજે ઓલે
જો હા, એક માણસ ન્યા રાખ્યો હે ભાઈ, પૂછવું પડે ને અલગ અલગ જગ્યાએ. વાહ, વૃક્ષ વૃક્ષ ને ઓ લીમડા બીમડા ને વાવેતર એમ છે. આપણે લીમડા એમને મૂકે ને આ લીમડા વાવવા પડે.
અહીંયા આવું કઈ હતું નહીં.
આ સિક્યુરિટી વાળા ભાઈ છે.
દંતાર ભરવાનું કેવું લાગે?
દંતર ભરવામાં જવા દે છે.
દંતાર ભરવાનું. દંતાર કાગળિયા ભાઈ, કાગળિયા વગર ભરી.